જુનાગઢ કેફી વનસ્પતિ સાથે એક શખ્સ ઝડપી પડાયો છે. મહાસાગર ટ્રાવેલ્સમાં મંગાવ્યો હતો કેનાબીસ. 20 ગ્રામના જથ્થા સાથે ઝડપાયો ઈસમ. ભરત ઉર્ફે પુરાના બગડા નામના ઈસમની એસઓજીએ કરી અટકાયત. પોલીસે રૂપિયા 5,58,080નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે રૂપિયા 55,880નો મુદ્દામાલ કબજે કર્યો છે. આગળની તપાસ એસઓજી પોલીસ ચલાવી રહ્યું છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.